ગલ્લે લઈ જઉં, બિસ્કુટ લઈને આવતા રહેજો. હા ગટુજી,
હા
પટી ગયું કોમ?
આ
હા રે, તા કીધું તું લારી વાડી હારો નતો મારો.
હો હો
આઈડિયા થારો તો માં વસ્તા લઈ ચમ ને આર્યા હો ફરવા.
આ ગલ્લે લઈ જઉં.
આવા વસ્તા ને ચો મેલી વાત કરો હો.
હા, ના રિહાણા હતા, ગલ્લે લઈને ચોકલેટ લઈ આલું એમ.
બેહો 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 ભગત.
હા બેઠા, હા બેઠા.
જાઓ કે
બીજું કોણ?
હું આને જાણે લાયા પેલા
એ હમણાં જ આવ્યો.
ઈ મામા ઘેર નતો,
એ તો ઈકન જ રહ્યા ને.
હા હા, એકલા જ રે, હમણાં બે દાડા થયા.
ઈ પેલો લારી પર પડતો ના થાય, ઈ પડશે પા વગાડશે.
બરોબર.
વાઘ છે.
હા
આ ચાર પૈણા વાળી નહીં, બે પૈણા વાળી વાગી જાહા લારી.
હા
ઉવા ઊંચી થઈ જાય તો.
હા, વાહ સાચી હો. માતો રે, હવે જા.
હા બીજું કામ શાંતિ હે?
હો
કને હોઈ ગયો શિખર આયરો એ હાલે
એ લે
વાંધો નહીં.
લે રૂપિયો આલી હોય.
બીજું કોણ?
હાલો રૂપિયો હાલો ગોબરાજી.
છૂટા નહીં,
તો હું કે કે કરો હતા તમે?
છોકરા બોલાવ હોય તો.
ગોબરાબા ફોન ખાતું પેલા એવું કર દો ફોન પે માં.
હે
હા ભગત, તમે
હા હા કપૂરજી, કેવું છે કો?
આવો પટી નહીં બોલતો યાર.
એ તો બોલ.
હું કહું
શરમાય છે.
વાપરો કે લ્યા લારી કહું
હા ના પડી ને લારી તો
લઈ જાઉં હું પટી જઉં કહો.
કોમ તો પતી ગયો, પણ મેં કીધું તો બધું યાદ છે ડોન.
મને યાદ છે મને તો.
હારું હવે હું કીધું ખબર હે, પંચર પંચર પડે તો બધું મેલી જાજો કરજા.
ગફુરભા, ઓ ગફુરભા, હું આવજો વાત કહું.
હે
એ શું કેવું કે લે તો વાત છે એટલે
હા
એટલે તું જ નતો આવી મને આટલા બોલાવી હતી.
તમે જાણા હતા તમે ઠીકરા વાળું સડ્ડું પહેરીને જતા એ તો હું કહું ને, પછી તમે તળાવમાં દોડાતા ખબર સાહેબ સાહેબ ચીડે હતા.
તને કીધું લે આવું જેના હતા તારા ત્યાં તાન તો મૂર્ખા તું એ નતો
ઓવા મને તો મારા કાકાએ અને ગોબરા ભાને બે જણાએ કીધું.
આવું કીધું.
ઓવા પા મારું નામ ના લેતા પા.
હે શું કીધું લે તમે છોકરા?
હે
ચાલો હું દોડ્યો
ચાલે યાર.
કાકા તમે કીધું તો એ રહ્યો.
હા
હે
ચડ્ડી વાળા ચાલ દોડ્યો.
તમે કીધું તો એ રહ્યો. કઈ કીધું ઈવોને?
ચોકલેટ
ચાને કીધું
હવે કાંઈ પેલું ઠીકડા વાળું
ચાને કીધું મેં આવું નહીં કીધું. ચડ્ડી પહેરીને કે દોડાતા અરે યાર
હાલે તે ચાલ જોયો તો લે હમણાં.
એટલે એટલે મનસિંહ મારે તે મારા કાકો મને કહેતા બહુ.
હે
ના આપણે આવું નહીં બોલ્યા યાર. તમે તો
જો હું ચાલે છું
આ છોકરા ગોડા નહીં, એને કીધું
એટલે ગોડા જેવું જ છે ને. હમણાં તમે ભેળા.
ઓહો કાકા, આપણે ખાઈને બેહીએ હોય કન મોચો લઈને તમે કની વાતો કરો.
કોકનું હારું વિચારો, હારું અમને.
ઉભા રહો, ઉભા રહો, હવે સારું વિચારું.
હા લારી લઈ જો, લઈ જો, મોડું થા.
આ સાઈડ આવો, ખુલ્લામાં થોડી વાતચીત કરવી. આ સાઈડ આવો.
ભગત તમે તમારા છોકરા લઈને જો, ચોકલેટ બોકલેટ ખવડાવો, છૂટા નહીં રાખ હાલત મળી.
હા હા હા, હું જોડો
હે
એ તો અમે તમે આપી દે.
હવે સાચું કહો,
એક વખત નિહાળ નતા જ્યાં સાહેબ ઘેર લેવા આવ્યા હતા અને ચડ્ડું વ્યવસ્થિત પહેર્યું નતું, બરોબર? એ તો મને બધું યાદ છે.
હા,
મોનસંગે માર્યા હતા કે નતા માર્યા?
હવે જ્યાં તો તારા હાલ નહીં, હાલ છે હું આપણા આપણા કરો. અને એવું તો તમાર તમે બાય છે બાજી રાશી આવી એ ઊંધા કરી લબડાઈ માર્યા જબર કૂટ્યા છે.
અમન તો આજ સુધી આપણા બેન લે આપણા ડોહાએ માર્યા કદી?
અમે બે વિલન હતા.
હા તારી એટલે નિહાળમાં અમારું કોઈ નોમ ના લેતું.
અમે કેવા હતા ખબર? હા,
હવે ચોરી નોમ લે, ચોરી કરીને નાહી જતા એટલે તમારા બાપ જીન ઘેર મારી જબર આમ સમજ્યા ને?
ઉવે એટલે પણ કહું તો અમાર ભાઈ અમન માર્યા જ નહીં.
અરે ભેળા ભણ્યા હિમી, અમે ભેળા જ ભણ્યા, ખબર નહીં અમને.
હવે તું અમારથી એક ધોરણ ચીડે હતું બાહુ, તું જો
હા,
હા, એટલે એક જ ન્યાયમાં ભણતા, આખી ન્યાયમાં વાત હતા કે એક નંબરના બે ચોર હતા.
અમાર ભેગું ભણ્યું હોય.
હું તો લે પેલા કિરીટભાઈ સાહેબ ને પેલું પડ્યું લ્યા. ઓય, મને ખબર હે
અલે એમ તો આ સ્કૂલમાં જસુભાઈ પરેશભાઈ ને એ મસ્ત મસ્ત સાહેબો હતા.
હા,
તારી અમાર વખતના સાહેબો એટલે અત્યારે તો
એની
ચમ એટલે તમારા વખત અમારા વખત અલગ હતી.
તમે લાડુ લેવા આવ્યા ને, હવે દોડો, હવે માથું ચડ્યું હવે.
તાની લઈ લો હવે.
હા, એટલે લઈને જ જાઓ.
આ તો હવે મોટા છે એટલે કોઈ બોલતા નહીં, કે બાકી મોનસે એટલે મોનસે કે મારવામાં કોઈ બાકી નહીં મેલે.
હા,
ખોટીઓ ભાજી જાતી હોય ને તો એવા મારતા ગોડા પટમ ગોડા પટમ.
આ આ એટલે મન ના કઈ લે
હું નહીં કહેતો, હું નહીં કહેતો, આનો જેથી ગોડો ગોડો હોય યાર.
અરે ગોડો તમારો બા.
હા કાકા, ગોડો તો તું ઈ તું.
લારી સીધી આખો, લારી આખતે આવડતી નહીં.
એ કાકા, આ તો યાર હાથ કેટલું ગોડો.
હા હા, ગોડો જેથી
લારી આમ ઊંધી આખી એટલે અહીં મકાઈ લે.
અરે મને પાડી દો તમને, બોલો.
તાની
મારા ટેશન ભાગત દોડો બે હો. પછી આપણે પેલું કારીગર ના લઈએ કોમ બાદ, બરાબર?
જુઓ, હસી મજાકની વાત જી.
હા
તમે લારી આલી, તમે બંધાણા, હવે એરા કોઈ લારી થાય તો મારે કોઈ લેવા દેવા નહીં, બરોબર?
હારું, તો હવે નહીં કશું થવા દે.
હવે આપણે કોમ પટી ગયું તો હું જાઉં મારા ઘેર. હવે
હા, તો આપણે હમણાં હોજના જઈને પેલા કારીગરને કહી દઈએ એટલે.
કારીગરને કહીએ હવે એ શું ભાવ કે, પછી બીજો પત્ર ને એવું લાવતા ભાવ.
હા હા, લોડો તને.
હા સારું.
ચંપલ હોય ને પાનોતી હોય ને મેલવાના મારે ઘેર.
હા, લઈ જાઓ. હા હા, એ તો
નહીં કાકા,
પનોતી એટલે જેવા તેવા નહીં, લાખાની ચપ્પલ લાખાની.
હા, લખાણી બખાણી પેલી ડોશી પ્યારે હીરે જન સડમ મને કેવડા છે
એટલે ઘેર તો એ જ પહેરે, ત્યાં બૂટ પહેરીને ના ફરે.
ચંપલ પ્યારે જો હવે
વાત કરો હેડ બેટી.
જો કે ડોશીઓને ચંપલ પહેરી પહેરીને આવી લાખાણી બાખાણી વાળી કે લાખાણી
લાખ લાખાની ચો કાકા નવાણું સાલમાં લાવી હેરો.
શાલ બેન મને નહીં ખબર. વાત હે.
હા, આ તો કામ ઘટી ગયું, લાડુ કમ્પ્લીટ છે બા. હવે છે કે અમારે કમ્પ્લીટ નહીં આલી. એટલે આ રહું જેવું હોય દારૂ આમ તેમ ફગો ગોબરા છે. આ એ ઘેર લાગતા નહીં. આ શેતામાં જતા રે, હમણાં આવી એટલે કહી દે કે લાડુ મિલી ગયું.
લે તડકો લાગે, લે તડકો લાગે. હેડો પેલા ગંજાન છો લે, હેડો હેડજો. હેડો.
ભરે લડો રમે, પકાઈ દો ને યાર, પકાઈ દો ને. આપણે હાલ નહીં રમવું, પછી રમે આપણે. એ ભાઈ અમરેજી યાર, જો અલે આવું અલે આ એટલે હું કહેતો એ પીપળી વાગા. અલે પીપળી વાગા લે. અલે લે તું વગાડજે. અલે વાગતું નહીં. અલે યાર તું બોલ્ટ ના ડાળી યાર. હા આવડો વાળા પરથી વગાડી લે.
બોલ્યું.
અલે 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 ઈ બાકી લે શું વાગે લે? એ ફરક જાદુ કરો, હું એકલો કાઢ દઉં યાર. બધી કાઢ દે. તમે એક સાઈડ રહો. ગોરે ગોરે. ઈ અરે શું બોલો? આ તો ત્યાં ફૂલેલું હલે. પતી જ લે હવે. એ ભાઈ પતી લે, હજુ તો લે નહીં યાર, દેખાતું નહીં યાર. દેખાય છે યાર. એ હવા તો નીકળતી નહીં. પતી જ લાગે નહીં લે. એટલે આજે કેટલું તાળું ફૂટી દેખાતું નહીં કું યાર તને.
હા, સાથે આયા હવે હરજેલા. હે હા, ખરેખર ગોમમાં ફરી ફરીને થાચ્યા. અલ્યા તારી મારી બેટું આ ચાણા અહીં લારી મેલી જો લ્યા. હા, મને ચેક કરવા દે, આમ કમ્પ્લીટ તો છે ને આમ નક પા એટી વેટી. અલ્યા તારી અવાજ લે ઓછી હ. મારું બેટું જબરું કર્યું હોય ને તો ઓમો તો છે ને. લે આ તારી ટાયરમાં હવા ઓછી હ. કપૂરજીએ જબરું કર્યું હ. મારું બેટું ગફુરજી મેં કીધું તું કે જો હવા ઓછી થાય, પંચર પંચર પડ્યું તો તમારે કરેલું પડશે. આ એમણે મેલી જેલા હી એમ કરવા દે. મને રઘુજીના ઘેર મેલતા માટે તે કઈ જાય કે તો ગફુરજી લઈ ગયા, તમારે જોવાનું. એટલે હું હું બચી જાઉં. હા
હો, લારી મેલી જાય. પેલા ચેક કરવા દેજે મને. અવાજ તો નહીં આવતો યાર, આ તો ઊંચું થઈ જાય. હા, મકલ તો એ કમ્પ્લીટ. હા, ઓ તારી, મારા ઓરસિયા પંચે પાણી તો મેલી ગયા હી. કઈરું આખું દબાઈ ગયું ઓલ્યા. મારા ઓરસિયા આ તો પેલા કાપા કરતા જેલા રહ્યા. કાપો તો હવા પૂરીને મેલી ગયો તો આ તો એમને મેલીને જતા રહ્યા હી. ઓમ નોમ લઈને જવા દે એના પોડામાં જ મારું નહીં. એ લાડીને ચો દોડીને જ કશો હતો નહીં. ઈ બે નો હોય લેતા આવું ચો ગયા. આય મારા ઓરસિયા આમ તો ચાલે નતા રહેતા. ના ના ચાલે નતા રહેતા. પેલો ઘટીયો પનોતી એ તો હારી ની ને આઢું ની વાત ના મળી જવાની વાત લાય હતો. અને આજની વાત લાય ના ટૂટા કાઢ નાખું વાત તો ફરાશ.
આ મારી નાગનેશ્વરી હા.